દર્શક મિત્રો મહામંતન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા પહોંચી હતી જેમાં દિવસોમાં ધારાસભ્ય જીગ્નેશ મેવાણી આકરા પાણીએ જોવા મળી રહ્યા છે જે રીતે ધારાસભ્ય સામે પોલીસ પરિવાર દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે થોડાક દિવસ પહેલાં વાવથરાદમાં ડ્રગ્સ ચરસ દારૂના દૂષણ સામે ધારાસભ્યએ મહિલાઓ સાથે પહોંચ્યા હતા અને તેમણે વાવ થરાદના પોલીસને જે ખખડાવી હતી એટલું જ નહીં તેમનું એક નિવેદન જે વાયરલ થઈ રહ્યું છે જેમાં તેમણે પટ્ટા ઉતરાવી દેવાની વાત કરતા હોય તે પ્રકારની વાત સામે આવી તેના અને આના જ કારણે રાજકારણ ગરમાયું છે ગૃહમંત્રી સંઘવી પણ આ મામલે જવાબ આપ્યો હતો ત્યારે આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે ને પણ આ વચ્ચે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનું આવું આક્રમક સ્વરૂપ તમે ક્યારેય નહીં જોયો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે તેમણે જાહેર મંચ પરથી ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપર આકરા પ્રહાર કરવાની શરૂઆત કરી છે તેમણે આટલેથી ન અટક્યા પરંતુ પોલીસ પરિવાર જે તેમનો વિરોધ કરી રહ્યો છે તે બાબતે પણ તેમણે વાત કરી છે અને કહ્યું છે કે જ્યારે ભૂતકાળમાં પોલીસને વિપક્ષની જરૂરિયાત હતી જ્યારે તેમના વિવિધ મુદ્દાઓનું નિરાકરણ નહોતું આવતું હતું ત્યારે અમે લોકો છે તેમના માટે લડતા હતા બોલતા હતા તેવી વાત

ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટી ની વાત હોય તો અમે લડીએ છીએ નાના કર્મચારીઓ માટે પોલીસ કોન્સ્ટેબલ ભાઈઓ પર કોઈ પ્રશ્ન આવે તો વિધાનસભામાં કોંગ્રેસ પાર્ટી અને અમે લોકો તમારા માટે લડીએ છીએ

जिग्नेश भाई मुर्दाबाद ना बेचार नारा लगावा थी तो मारे थी तो पेट पानी भी ना ले यार तुमने अजी मारो जिगरो खबर इतना आज चोपड़ी वो एक वर्ष बाद मारी पार्टी मुकी दे उचाल अरे तू भी एक वर्ष बाद तारी पार्टी मुकी दे अरे पश्चिम निकली हिंदुस्तानी सड़कों पर तो खबर पड़े मारी सुहैसियत है अरे तारी सुहैसियत है आज चोपड़ी આ તો પંદરસો બે હજાર બિચારા પોલીસ કોન્સ્ટેબલ મિત્રો એનો પરિવાર હેડક્વાર્ટર માં રહેતો હોય એની કાન બટ્ટી ઉપર બંદૂક મૂકીને જાવ ને તો સસ્પેન્ડ કરીશ જાવ ને તો તમારી ટ્રાન્સફર કરી એમ બિચારા ગરીબ સામાન્ય ખેડૂતના દીકરા જે લોક રક્ષક બને કોન્સ્ટેબલ બને હેડ કોન્સ્ટેબલ બને એને દબાઈ દબડાઈને એની પર પાવર કરીને મારી વિરુદ્ધ રેલી કરાવો જે મૂર્ખ તારું ચણો નહીં આવે

એક દિન એન્મ આ એક દિવસની રીલ બનાવવા માટે કરેલો કાર્ય વાયરલ કરવા માટે કોંગ્રેસ પાર્ટીએ કરેલો કાર્યક્રમ નથી હવે કોંગ્રેસ પાર્ટી તરફથી આ સન્માનનીય મંચ અને આખા કોંગ્રેસ પરિવારનો સંકલ્પ છે એ ગુજરાતની બેન દીકરીઓ માતાઓને વિધવા નહીં થવા

અને હપ્તો કમાવાની વાત આવે તો પચાસ લાખ કરોડ બે કરોડનો હપ્તો જિલ્લા પોલીસ મળાઈ ખાવાનો આની સામેની અમારી લડાઈ છે અને ફરી કહું છું આખા ગુજરાતના પોલીસના મિત્રો માટે જે પણ મિત્રો નિષ્ઠાવાન પ્રમાણિક અને ઈમાનદારીથી કામ કરે છે એને આખી ગુજરાત કોંગ્રેસ પરિવાર તરફથી સેલ્યુટ કરીએ છીએ પણ જે લોકો દારૂ જુગાર અને ટ્રગ્સમાંથી કમાય છે એવા ભ્રષ્ટાચારીઓને તો પટ્ટા ઉતરવા જ જોઈએ મારી સામે એક નહીં હજાર કાર્યક્રમ કરો મારા પીટનું પાણી નહીં હરે આખી કાયદા તમારી ખિલાફ થઈ જાય ને પણ હું શત્યનો અવાજ છું મારો અવાજને કોઈ રોકી નહીં શકે એ વસ્તુ તમે લખી રાખજો અને એટલું જ નહીં આ ડ્રસ્ટના મુદ્દે તમને બધાને વડીલ મિત્રોણ ખાસ કહેવા માંગુ છું આજની તારીખે એ તમારા શહેરના મોહલ્લામાં તમે તમારા ટાઉનમાં

એવા ડ્રગ્સ કેમિકલના ખતરનાક કેમિકલ ડ્રગ્સ એવા આવી ચૂક્યા છે કે માણસ સોમ મંગળ બુધ ગુરુ ચાર દિવસ લઈને તો પાંચમા દિવસે પોતાની માનવ ગળાનો દોરો તોડીને પણ ડ્રગ્સ ખરીદવા જશે એટલી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થયું દારૂણનું વ્યસન દારૂણી પદી કદાચ છૂટી જાય તમે એનું રિહેબિલિટેશન કરો પણ ડ્રગ્સની ચુંગાવવાનો એકવાર માણસ ફસાયો પછી એ પતિ ગયો એ દીકરાને કે દીકરીને તમારે ભૂલી જવા પડશે કેટલા ખતરનાક આ છે એટલે અત્યારે મને સોશિયલ મીડિયામાં મીડિયામાં બદનામ કરવાથી બે ચાર દિવસની પબ્લિસિટી મળશે પણ હર્ષભાઈ ગુજરાતની આવનારી પેઢી અને વર્તમાન પેઢી સવાલ તો પૂછશે કે બે હજાર ને વીસ થી બે હજાર ને પચીસ ની વચ્ચે આ ગુજરાતની અંદર ગાંધી અને સરદારના ગુજરાતમાં પોણા બે લાખ કરોડ નું ડ્રગ્સ આવ્યું ક્યાંથી મિત્રો સવાલ પૂછવાનું કે નહીં એક તો મંગાવતો હશે ને તમારા ગામની અંદર ગોળ નો રવો કોઈ હોય નહીં તો કોઈ ગોળ વેચવા આવેદનારું ક્યાંથી આવી રહ્યું છે ડ્રગ્સ કોણ શાળા ડીલરો અને વાત કહું જે પણ મંત્રી એ ગુજરાતની યુવા પેઢીનો ભોગે

મારો બાપ ડિવાઈસ પી છે પણ રોજ હાજી બે પાંચ લાખની બંડલ લઈને આવે છે દીકરાને પણ તમારા માટે સન્માન કે દાણ નથી આજ દીકરાઓ તમારા ડ્રગ્સની ચુંગાલમાં ફસા છે અમારો શબ્દો યાદ રાખજો ઘણા ડ્રગ્સ એવા છે કે ખેત મજૂર અને ગરીબ માણસોને નહીં પોસાય મધ્યમ વર્ગ ને ઉચ્ચ મધ્યમ વર્ગના લોકો અને જે માણસો ગજવામાં બહુ રૂપિયા ભરાઈને બેઠા છે ને એ લોકો રોજ પૂછાશે આ ડ્રગ્સ તમારા ઘર સુધી આવવા અને એટલા માટે અને ચૂંટણીના વોટ સાથે કોઈ સંબંધ નથી ચૂંટણીના બે વોટ પ્લસ થાય તે માઇનસ થાય અમુક વસ્તુ તમારે ભૂલવી પડે ફરી એકવાર સમગ્ર ગુજરાતના લોકોને આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું ગુજરાતના કોઈ પણ જિલ્લાના કોઈ પણ તાલુકાના શહેરના કોઈ પણ ખૂણે ડ્રગ્સનું દૂષણ હોય મારો સંપર્ક કરો માન્ય તુષારભાઈ ચૌધરીનો સંપર્ક કરો વિરોધ પક્ષના આપણા નેતા માન્ય અમિતભાઈ ચાવડાનો સંપર્ક કરો અને દરેક તાલુકા જિલ્લા કક્ષાએ જે કોંગ્રેસની અમારી ટીમ છે એનો સંપર્ક કરો શક્ય એટલો પ્રયત્ન આ ગુજરાતમાંથી ડ્રગ્સનું સેવન બંધ થાય આ ગુજરાતમાંથી ડ્રગ્સ વેપલો બંધ થાય એના માટે તંતોડ મહેનત કરીશું એ વાતનું ગુજરાતની જનતાને મેં વચન આપ્યું છે અમારા માટે ખાલી એકલી મીટિંગની વાત નથી આપણું ગુજરાત આવું તમે મને કહો ગુજરાતમાં દોઢ બે લાખ કરોડનું ડ્રગ્સ આવે તો બીજા રાજ્યના લોકો આપણી મશ્કરી કરે કે ના કરે આપણને ઉડતા ગુજરાત ક્યાંય કે ના ક્યાંય આ ગુજરાતના લલાટ ઉપર કલંકની કીડી કાળી ટીલી કોણે લગાડી ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણે બધા જાણીએ છીએ આખા ગુજરાતના જે પણ આઈપીએસ અધિકારીઓ એ દારૂમાંથી કપાય એનું ભેગું થયેલું મંડળ કોના ગજવામાં જાય મંત્રીને ગજવામાં જાય એ જ પ્રમાણે જે માણસો ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાતા હોય એનું મંડળ પણ કોના ગજવામાં જાય મંત્રી ગજવા બજાવી હે ગુજરાતના મંત્રીઓ હે ગુજરાતના આઈપીએસ અધિકારીઓ અમારા ગુજરાતની બહેનો માતાઓની ચિંતા કરો હજારો હજારો બહેનો છેલ્લા પચીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિધવા થઈ ગઈ હજી કેટલી બહેનો આપણે વિધવા કરીએ છીએ હજી કેટલા યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવવા આપ સૌને મારી વાણીને વિરામ આપતા પહેલા વિનંતી કરું છું કે સાથે મળીને બધા સંકલ્પ કરીએ આપણું ગુજરાત એક ડ્રગ્સ મુક્ત બનવું જોઈએ આપણે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી જે રીતે તમે સાંભળ્યું તેમનો આક્રમક સ્વરૂપ તેઓ ચેલેન્જ ફેંકી રહ્યા છે પ્રહાર કરી રહ્યા છે ડ્રગ્સ દારૂનું જે દૂષણ છે તેને ડામવા નાબૂદ કરવા માટે તે જાહેર મંચ પરથી માંગ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ બધા પોલીસ અધિકારીઓ કે કર્મચારીઓ માટે નહીં પણ જે ભ્રષ્ટ પોલીસ અધિકારી અને કર્મચારીઓ છે તેમના પટ્ટા તો હું ઉતરાવીને રહીશ તેના જ કારણે હવે રાજકારણ પણ ગરમાયું છે દર્શક મિત્રો આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા